આપ જોઈ રહ્યા છો Spark Today News. Indian Red Cross Society Gujarati Digambar Jain Samaj મહાસંઘના નીર વોટર સપ્લાયના સૌજન્યથી જ દાહોદ બસ સ્ટેન્ડ બહાર ઠંડા પાણીની સગવડ ઊભી કરવામાં આવી છે. દાહોદની જનતા માટે જ્યારે આ બસ સ્ટેન્ડ ખાતે એક સગવડ ઊભી કરવામાં આવી હોય, તેમાં ખજાનચી કમલેશ લિંબચિયા જણાવ્યું હતું કે અઠવાડિયા સુધી હીટવેવ બચવા અને કામ વગર બહાર નીકળવું નહીં, સુતરાઉ ઢીલા કપડાં પહેરવા, સૂર્યપ્રકાશથી બચવા, ટોપી પહેરવી, બહારના ખોરાક ખાવાનું ટાળવું, ઠંડી તાસીરવાળો ખોરાક લેવો, તમામ બાબતે જ માહિતી આપવામાં આવી રહી છે. સાથે જ Blood bank camp organiser N K Parmar, સહમંત્રી સાબિર શેખ, રજનીભાઈ મોડિયા, નરેશભાઈ ચાવડા, દિગંબર જૈન સમાજના પ્રમુખ કાલિદાસભાઈ, સુધીરભાઈ તલાટી, નિઝામભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને આ એક સારી એવી સુવિધા ઊભી કરી હતી.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દાહોદ જિલ્લા શાખા અને ગુજરાતી દિગંબર જૈન સમાજ તેમજ નીર વોટર સપ્લાય દ્વારા સંયુક્ત ઉપક્રમે આ કાળઝાળ ગરમીમાં દાહોદની જનતાને થોડોક લાભ મળે અને રાહત મળે એ માટે ઠંડા પાણીની પરબ સવારે દસથી પાંચ દરમિયાન અને આખા મહિના દરમિયાન આ સેવા ઉપલબ્ધ રહેશે.